રાજ્યભરમાં ચાલી રહેલ વિકસિત ભારત સંકલ્પ યાત્રા અન્વયે Ahmedabad ના Vejalpur ગામ ખાતે વિવિધ યોજનાઓના લાભાર્થીઓને યોજનાના લાભ પહોંચાડીને લાભાન્વિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે વેજલપુરના ધારાસભ્ય અમિત ઠાકર, વોટર સપ્લાય કમિટીના ચેરમેન દિલીપ બાગડિયા, કાઉન્સિલર્સ રાજુ મુખી, પારુલ દવે, કલ્પના ચાવડા તેમજ વેજલપુર શાળાના ભૂતપૂર્વ આચાર્ય વયોવૃદ્ધ ભગવતી પ્રસાદ શુક્લ ઉપસ્થિત રહ્યા હતા. વિવિધ યોજનાઓ જેવી કે આયુષ્યમાન ભારત યોજના, પ્રધાનમંત્રી માતૃવંદના યોજના, કસ્તુરબા પોષણ સહાય યોજના, જનની સુરક્ષા યોજના, પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના, પ્રધાનમંત્રી જન ઔષધિ યોજના વગેરે કેન્દ્ર સરકારની કલ્યાણકારી યોજનાઓના લાભાર્થીઓને કીટ આપીને લાભાન્વિત કરવામાં આવ્યા હતા.
મારું સરળતાથી આ આયુષ્યમાન કાર્ડ વિના મૂલ્યે કાર્ડ નીકળી ગયું. પછી મને આ કાર્ડનો લાભ એવો મળ્યો કે મને એપેન્ડિક્સનું ઓપરેશન હતું તો એના મને ત્રીસથી પાંત્રીસ હજાર કહેલા, અને પછી જ્યારે મારું ઓપરેશન થયું ત્યારે મેં આ કાર્ડના બતાવ્યું તો મને વિનામૂલ્યે મારું આ મફત સારવાર થઈ. તેથી સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર.
મારા ત્યાં આશા વર્કર બેન આવ્યા હતા, એમણે મને સમજાવ્યું કે પ્રથમ પ્રેગ્નન્સીમાં પીએમએમવીવાય યોજનાનો લાભ મળે છે, તો એ ફોર્મ મેં ભરેલું, એમાં મને ત્રણ તબક્કામાં લાભ મળેલ છે. એના માટે સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.
અઠવાડિયા બે અઠવાડિયાથી મને ઉધરસ આવતી હતી. પછી વેજલપુરમાં જઈને, વેજલપુર સરકારી હોસ્પિટલમાં દવાખાનામાં જઈને મેં તપાસ કરાવી. પછી ગળફામાં મને ટીબીના ડાઘ દેખાયા. મને આવીને દવા આલી, દસ દસ દિવસે દવા આલતા હતા. પછી મારા ઘરે આવીને તપાસ બી કરી છે. ઘરે આવ્યા હતા ને પાંચસો રૂપિયા અને એક મહિને મહિને કીટ બી મળતી હતી.